જય માતાજી, રામ રામ, સીતારામ. એટલે અમારે હાવજુ બેઠા એક જો આમ લાંબો પગ કરીને બેઠો જમીણ્યો. જો ડોન મારી. રાતે આવ્યા ને કે રાતે અમે આવીએ કાયમ જોવા. અટાણે 9 વાગ્યા. એને કે 9 વાગ્યા. જોઈ લે આમ બે હવાનું કેમ એમ જ બે બે હરખા ને હરખા. એને કે જો લો લો બે જમણા પગ લાંબા કરીને બેઠા હતા, પણ અમે આવ્યા હતા એક પાછો આમ બેવડો વારી ગયો, ઊભું થવું તો અમને દીઠા જ પછી અવાજ સાંભળી ગયા એટલે ન ઊભા થયા, ન કરતા પછી માણા દેખે એટલે ઊભા થઈ ગયા. જો એટલે બરે હટાણે એ વારના કામ 250નો હોય. આ કોર અમારે તેજ રૂપ હે, એ વારના આ કોર અમારે તેજ રૂપ હે. એમાં પાલો ખાય ભૈયા તો બેસી ગયા. તો આમ બેહવાનું કેમ એક જ હારે બે ખાવાય ભેરા બેહેન, એને ખાવાય ભેરા બેહે આમ ઓલા ભાઈ ખાતાય બે ભેરા હોય, પાણી બે ભેરું જ પીએ. જોઈ લે આમ બેઠા કેમ એક જ હરખા બે ગમાઈ દઈને મોં રાખી. એક બેઠો એટલે બીજો એમ જ બેઠો, એને બીજો એમ જ બેઠો. આમ ખાલી ઓલાના જે ખોરિયા જ જુદા, એને ખોરિયા જ જુદા. એને કે જીવ તો એક જ છે, એને કે ખોરિયા જ જુદા. એને કે જીવ બે ને એક જ, ખાવાનું બે ને ભેરું, પાણી બે ભેરું પીવા જાય. કોકને મારવા થોડે તો બે ફેરા થોડે, એને મારવા થોડે ને એટલે બે ફેરા થોડે, એક ન થોડે. એને બે બે છૂટો છૂટ થતા જોઈ લે આમ હિંગડા પછી આમ લાઈનમાં રાખે તો કોપી ટુ કોપી છે બે. એને ગોગાર વારે હટાણ ખાઈ લીધું. વરસાદ હતો આમ સાટા, પણ થોડા થોડા. જો આમ પાણી હે પીવાનું, તો પાણી હે હમણાં આમાં સૂનો નથી નાખી ગયા ભાઈ, સૂનો એ હે ને મગાવીએ અમે તો. મને જો આમાં સાટા દેખાય કોઈ કોઈ, જો આમ સાટા પડતા હતા કોક કોક અટાણે. વરસી જાય બે શિયારીસ તો કામ થઈ જાય એમ પરેશભાઈને કીએ હતા ખરા. જો અમારે ગરબી વાળા જાય નોરતામ વાળા. આ કોરા અમારે તેજ રૂપ ખાય, જો એને મગોટું ખાય. અમે આવીએ આમ કાયમ સાંજે ઘૂમરો મારવા આવીએ એમ, કોઈ બાંધેલું કે રહી નથી જતું ને. ગોરા ઓલેનું ઊભું એ તેજુ કામ કરો તમે? જો એને કે તેજ રૂપ અમારે અહીં જોગાણામાં પીડ્યું. એને જોગાણ અહીં લેમ્પ હે જબરા જબરા હે, એમ તો લેમ્પો એ બહુ જબરા. અહીં જો એને ઓલું ખડ નાખ્યું કટિંગ કરીને તે ખાય રે. સર્વિસ થતી ત્યાં છે એને આમ સર્વિસ થતી ત્યાં જોઈ ગઈ. રૂમ જબરો. આજ ગરમી બહુ છે અમારે. ડોનને ને મારે ને બહુ પીડા છે ગરમીવાળી. તે મારે ને ડોનને ગરમી બહુ થાય. આમ હાલીને આવ્યા ગૌશાળામાં ઘૂમરો મારવા તો ગરમી થાય. અને અમને ડોનને ગરમી છે એવી. એક તો ભાદરવાનો તડકો, વાવાઝોડું હોય એટલે એવું હે ભાઈ. એમ ગામ જેવું લાગે રાતે તો. કોક આવે ને તો જો એને ગામ તમે સેટે જ જોવો તો ગામ જેવું લાગે. હરોહર લેમ્પુ દેખાય છે એને ગામ હરોહર લેમ્પુ દેખાય ને ગામ જેવું લાગે. તો અહીં થશે તો અમને ચાલુ થઈ જાય. આમ લગભગ 2000 ફૂટમાં છે એને 2000 ફૂટ થાય અહીંથી. લેમ્પુ બધા જબરા જબરા. તમારા કોર ઘોડાવાળા બી આમ જાય છે, ઘોડાવાળી પાલટી બધી. એને આ બધા ઘોડાવાળા. શટર હેઠું નથી કર્યું અને તે જ રૂપને ત્યાં જો ઓલેન પીડ્યું. આ બાજુ માતા આવું છે, એને જો લેમ્પુ બરે એવું એમ બહુ દેખાય એમ નથી ભાઈ. એટલે અમે તમને સવારના પછી દેખાડશું. જો માતા ઊભી ઊભી કંઈક કરે રી ખા હે. અતિ સુંદર અમારે ખા હે. લેમ્પ હેઠ ઊભી, એક લેમ્પ હેઠ ઊભી ને અતિ સુંદર. આ કોરા પાલટી છે બધી. ખડ ખાઈ જોઈ લ્યો, ખડ નકર હાવ પાકી ગયેલ હે, હુકાઈ ગયું. સવાર થાય તો જો આ બધું ચોખ્ખું કરી નાખીએ. સાંટા આવ્યા તોય ખાય એમ જો. સાંટા આવ્યા તો જોઈ લ્યો બધી કોરી. અટાણ લગભગ 9:30 વાગ્યા અમે ઘુમરો મારવા આવ્યા તો. અમારે આવ્યા નોકરા દોડવા. એને કે નોકરો આવ્યો દોડવા. તો રેતી ખરાબ થઈ ગઈ એટલે ભરાય અંદર અંદર સર્વિસ કરે. જોઈ લે. અર્જુન નામ છે, એના બાપનું નામ અર્જુન હતું. એને અર્જુન બાંડવ. એના આનું નામ છે અર્જુન, નાના બાપનું નામ હતું અર્જુન બાંડવ.
હાલ હાલ હાલ. પછી એના માન બાપ ડાન્સ જબરજસ્ત કરતા. અબોર લાઈનનો હે, પંજાબમાં હે અબોર લાઈન. એને કે એના માન બાપ જબરજસ્ત ડિસ્કો કરતા. જો, અમારે ડોન આમ ગરમી પડે એટલે રાતે બારણે રેટીને કાયમ બગાડવાનું કામ કરે. અહીંયા બેઠો. ઊભો થાય હમણાં. એને ઊભો થાય. જોઈ હાલવાની સ્ટાઇલ કામ. પાય ને પાય ઘુમરા મારી. કરતા ઊભો કરતા સાજી થાય. એ લોટું એમ લોટી લે પાછો તો હરામી એમ. હમણાં ઊભો થાય. એને ઊભો થાય. મજા આવે થાય. જબરો ઘોડો એમ. હા, એ કરવું, એને એ કરવું. એને સવારમાં એમ દોડવે ને એટલે અટાણામાં ઘોડાની કસરત થઈ જાય ને ઘોડા વાળા નહીં થઈ જાય. એને ઘોડા નહીં થઈ જાય ને ઘોડા વાળા નહીં થઈ જાય, બે એને કસરત થઈ જાય. બીમાર ના પડે કાંઈ.
ગોડાઉન ફાર્મ આવું દેખાય ઉપરથી. હમણાં નાઈલું પડ્યું હોય ને લાઈને પડ્યું ટપક ને આવ્યા આમ. જો, અમારે અતિ સુંદર આવે દોડવા વસેરી. એવું હે બાર. આમાં જો અમારું મકાન છે આમ. મકાન આવે છે આ બાજુ, લો માંડવી ને આ બાજુ કાંકરે જ ને. સૂર્યનારાયણ લાલ ઘૂમ થઈને ઉગ્યા. કારણ કે લાલ ઘૂમ થઈને. આજે વરસાદ તો હતો, પણ થોડોક હતો. જ્યાં માંડવી ઊભી. હા, સમજાય લે, જીપીએસના સાહ કેમ ગોલી થઈ જાય. હાથી આંકવાની બહુ મજા આવે આમાં. જીપીએસથી પણ બધું થતું જાય, સાહ ને ખાતર ને માવવાનું બધું. તો પછી અમારા બધા ઘોડા બધા આવીએ તમને આમ. એને કે ફાર્મના આમ બધા તો નથી, હજી બારોબાર છે ઓલી બાજુ રામ લખન પાસે. આ જોઈ લે, અમારે લક્ષ્મી છે ને, કોઈ દી ભરી ન હોય. અને એક દી ને એક દી સર્વિસ કરે, પણ આ કોઈ દી ભરી ન હોય. આ એક જ જગ્યાએ પેશાબ કરીને પોતરો આખો રૂમ કોરો જ રાખે. કોઈ અહીં રૂમમાં ક્યાંય પેશાબ ન કરે, એક જ જગ્યાએ અહીંયા જ કરે, દરવાજાની બાજુ. જોઈ લે, એને જે સર્વિસ કરી હોય તે એને કાંઈ જરૂર ન પડે. પછી અમારે અહીંયા આલિશાન એને કે આલિશાન, એને એમ તો રૂમ કોરો હોય. અમારે અતિ સુંદર એવી. અને આ રહી ને એ એવી, આ છે ને એ એવી ગંધારી. જ્યાં આખા રૂમમાં ઓલું કરે, જ્યાં પેશાબ કરે ને ત્યાં જ બેસે પાછી. એવી છે અમારે અજયબી. આ કોર અમારે મહાદેવ. આ પણ જો, આ પણ બહુ પાણી પીએ ને પેશાબ કરે. એને કે લક્ષ્મી કદમ, એ પણ ભરી હોય, એનો પણ રૂમ નાનો હોય. તો જો અમારે આલિશાન તુફાનની માં કોઈ દી ભરી જ ન હોય, એક જ જગ્યાએ. એ પણ જો આ એનો રૂમ છે, રૂમ ખરાબ ન હોય. એક વાહુ જ લીડને પેશાબ કરે. જોઈ લે, આ એનો રૂમ પણ કમ્પ્લીટ જ હોય કાયમ. એને કે એનો રૂમનો પંખો જોરદાર હાલે. અમારે તુફાનની માં છે. હા, ખબર છે કે ખાલી છે તો કાંઈ ખબર પડતી નથી. ઘડીક થાય ખબર હે ને ઘડીક થાય કે ઠાલી હે, પણ જબરજસ્ત ઘોડી આમ. એને બહુ જબરી ઘોડી.
યાર ને અમારે તુફાનની માં છે, લોટકી એવી છે આમ તો ફિટનેસ જોરદાર એમ. પચકલ્યાણ હે, આગળના બે પગમાં પદમ હે, દેવમણી એવી. અને જોઈ લે આમ સર્વિસ કરે તો એ બગડી ન હોય. 2-3 દિવસ કદાચ સર્વિસ કરે તો એ પણ ભરાય નહીં. અને આ જો આને કાયલ કરી હતી, એવા ને કાયલ કરી છે કે પરમદી તો જો લઈ ભરી મૂકે. જો કે એનો રૂમી નાનો હોય, આનો તો રૂમી જબરા હે 15 બાય 15ના. પછી આ બાજુ અમારે દિલબાગ જબરો ઘોડો થાય, એ ઘોડો જબર થાય એમ છે. મને હે કે વરહ માથે થયું હે, પણ જબરજસ્ત ઘોડો, હે કે જબરો ઘોડો. હલે હરખો તો કાન બાન ને ચોલી જ ના. પછી આ બાજુ અમારે તુફાન જોઈ, આજ મારા હિસાબથી હાલનું એને ઉભને હરખો ઊભી હે ને જોઈ લ્યો કુંઢા, એને કાન કુંઢા એટલે આમ કહીએ કે મજા આવે તો રાખે ને કે ન રાખે. હાલે અમે અંદર જઈએ જરાક આમ જોઈએ રાખે તો. હાલો તો રાખવા હરખા તો કહીએ કાજે ને મજા આવે ત્યાં રાખે. આપણે વીડિયો તારે ફોટો પાડવો ને તો ન રાખે. બા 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 એ આમ કુંઢા બે વારે એટલે આમ એવાને કે વારે એટલે દોઢ દોઢી સેવા હે, એવાને કે વરેલા લઈ. આજ હે ને 27 તારીખે એનો 27 તારીખનો જન્મ હે, જોઈ લ્યો. ચારે ચાર પગમાં કદમ હે, એની માને બે પગમાં હે અને ચારે ચારમાં હે. કેટલી તારીખે જન્મ છે ને એ આપણે બતાવીએ આમાં. તુફાનની જન્મ તારીખે 27/5/2022, 5 પછી 6 ને 7 ને 8 ને 9, નવમો મહિનો હાલે એટલે 6, 7, 8, 9, 3 વર્ષ ને 4 મહિનાનો થયો. એના કામ જબરો ઘોડો લાગે, ચારે ચાર પગમાં પદમને ચારે ચાર કેમ પેન્ટિંગ કર્યા એવા પગ એક જ હરખા, હેઠાવસાઈ નથી. હલે એ જો આમ ભીરો ન હોય બહુ તુફાન. પછી આ બાજુ અમારે અર્જુન, એને અર્જુન ગાંડો એ નહીં અમારે ઘરે આવ્યો ને એને તારીખ છે અર્જુનની તારીખે 27/4/2021, 21, 22, 23, 24, 25, 4 વર્ષ ને 5 મહિના થયા આવ્યા ને કે અમારે ઘરે આવ્યો છે ને. 4 વર્ષ ને 5 મહિના થઈ ગયા, 4.5 વર્ષ જેવું થઈ ગયું. જોઈ અમારે ગાંડો એ તો ભર્યો જ હોય. હા, એનો રૂમ ચોખ્ખો હોય, પણ જો પણ નુકરો રહ્યો ને એટલે ભરાય બહુ. બાકી જો એ એમ આમ પૈસા બે બાજુ જ કરે. બાકી જો આમ ચોખ્ખો જ હોય રૂમ. આ બાજુ જો આમ પાણી છે એને પીવાનું. આવું હે ભાઈ, એને કે ઘોડા નું આવું હે ભાઈ, આશીર્વાદ દેજો એટલે જબરદસ્ત થાય ને માંદા ન પડે, બીમાર ન થાય. બીજું શું આવું હે આપણા ઘોડાનું ફાર્મ જોઈ લે, મજા આવે તો હરખા કરે ને કે ન કરે અમારે તુફાન. જય માતાજી.